હું ઘણી વખત જ્યારે ધાર્મિક વાત કરતો અને હું બહુ સ્પષ્ટપણે માનું છું કે હું એક પારિવારિક ધર્મ સ્થાપવા માંગુ છું કે જ્યાં પરિવારના બધા વ્યક્તિ સુખી થવા જોઈએ. એટલે સ્થાપતો નથી, પણ એવો શબ્દ બોલું છું. એમ ફાવે બધું, એવું કંઈ નથી, પણ મૂળ અહીંયા બોલવાની મનાઈ છે. એટલું બધું આ પાછું બધું ફાટી જાય. ભેડ જે મારો છે આપણે સાચવવાનો છે ભેગા થઈને. તાકાત છે શબ્દમાં. અમારે તો લઈ જ આપવાના છે શબ્દો, તો ઈશ્વર અમને બહુ નાનપણથી આપી દીધા છે. અને ત્યારે મેં સ્નેહમિલનમાં કહ્યું હતું, એક એક સ્ત્રીને આખી આખી નગ્ન ચિત્ર શબ્દમાં, અને છતાં તમારા મનમાં જો વિચલિતતા ન આવે તો હું માનું કે મારી ભાષા છે સક્રિય છે, તાકાત છે, કારણ કે એની આરાધના છે રાત દિવસ. કદાચ હું જેટલું કુળદેવીમાં માનતો છું, જેટલું ભગવાન સ્વામિનારાયણમાં માનતો છું, એટલું જ આ શબ્દોની સરસ્વતીની દેવીને માનું છું અને હું માણું છું એને. અને હવે મને લાગે છે કે મારે એને સમયની માંગ છે અને આપ બધાની કદાચ જેટલા પણ આ લોકો જોશે એની માંગ હશે કે આ એક નવું સ્વરૂપ, એક નવી કથા સમાજમાં આવે, પારિવારિક કથા. ભગવાન જો કૃપા કરે તો પારિવારિક કથાનો વ્યાસપીઠ નહીં બોલું, જ્ઞાનપીઠ ઉપર બેસનારો હું બનું એવું વિચારું છું. પારિવારિક કથા, ભગવાન સ્વામિનારાયણની કથાઓ ચાલે, ભાગવતની કથાઓ ચાલે, હા, હનુમાનજીની કથાઓ ચાલે, એક એક દેવીઓની કથાઓ ચાલે, પણ મારે એક કથા ચાલુ કરવી છે જે પારિવારિક કથા હોય, જેમાં પરિવાર અને આટલા માંગ છે, લોકો આવે છે, કહે છે કે આવું કંઈક કરો ને, આમ કંઈક સદ્ધરતાપૂર્વક ઠોકીને કહી શકાય, એમાં ધાર્મિક લાગણીઓ પણ હોઈ શકે, પણ સાચી સમજ પણ હોય. આ આવી માંગ કેમ જાગે છે? એટલે મેં આજે કહ્યું હતું કે કેટલી હજારોની સંખ્યામાં એટલી કસકો હિબકા લે છે સુરતની અંદર, કે એને હિબકા આવે છે ને એને અંદરથી રડવું આવે છે કે હું ક્યારે રડું. અને માત્ર સ્ત્રીઓની વાત નથી, લાખોની સંખ્યામાં પુરુષો ખૂણા એક છાના ખૂણે એના આંસુડાઓ પાડી રહ્યા હોય, લાખોની સંખ્યામાં. એ તો સંપર્કમાં આવતા હોય એને કહેતા હોય એટલે મને ખબર છે. એવું નથી કે આપણને બધાને સમાજને એમ છે કે સ્ત્રી માત્ર અને દુઃખ હોય છે, પણ એટલા અનેક પુરુષો વર્ષોથી રડે છે અને એને રડ એને એના આંસુને લૂછનારો કોઈ નથી, કારણ કે એ અંદરને અંદર રડે છે, બહાર દેખાતું નથી. મારી પાસે એક એક એવી અનેક ઘટનાઓ છે કે સાહેબ છેલ્લા સાત વર્ષથી અમે અમારા પતિ પત્નીના જીવનની અંદર, આ તો કેટલી કેટલી હદ સુધી દુઃખની વાત કહેવાય. કોર્ટમાં મારી પાસે જે વાત આવે કે સાત વર્ષ થઈ ગયા, અમે સાત વર્ષ થઈ ગયા અમારી જીવનને છેલ્લા, અમે પંદર વર્ષના મેરેજમાં અને એક એક ધાર્મિક વિધિમાં મારી પત્ની એટલું બધી બિલીવ કરે છે, એટલું બધું માને છે કે એવું માને છે કે આપણે તો આપણા શરીર સંબંધ હોય જ નહીં એમ. યુવાન વ્યક્તિ, બત્રીસ વર્ષનો વ્યક્તિ જ્યારે આવું કહે, સાહેબ મારે કોને કહેવું એમ, હું ક્યાં જાઉં, શ્રેષ્ઠ કુળનો વ્યક્તિ છું, પટેલ સમાજનો દીકરો છું, મારે કહેવું કોને? આટલી બધી ધાર્મિકતા એ તો એ લોકો માને છે કે આ આ બધા, અને કેમ લોકો એવું માને છે કે શારીરિક સંબંધો છે એ અપવિત્ર છે? એ તો પવિત્ર છે, એ તો ભગવાને શરીરે પેટની ભૂખની સાથે આપેલી એક શરીરને ટકાવવાની ભૂખ છે. આપણે એની પાછળ ગળા ડૂબ નથી થવાનું. અને ધર્મસ્થાનમાં બેઠો છું ને છતાં મને કહેવાનું મન થાય કે એ સાચી વસ્તુ કેમ લોકો કહેતા નથી? એની પાછળ પાગલપણું ન હોવું જોઈએ, પણ ધર્મના નામે લોકો આખા જીવનને ખંડિત કરી નાખે એ તો કેમ પોસાય? એટલે આવી ઘણી બાબતો છે જે સ્ટેજ સંચાલન કરતા હોય ત્યારે ઓડિયન્સને ધ્યાનમાં રાખીને, કાર્યક્રમને ધ્યાનમાં રાખીને. અને આમાં હવે તો હમણાં તો એવું આપણે ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે જ્યારે કોઈ પરિવારની અંદર મૃત્યુ થાય, અમે આ બે ત્રણ વર્ષ પહેલાં સંતોની સાથે ચર્ચા કરતા કે સંતોને પણ ઘણી વખત મૃત્યુ પ્રસંગે જ્યારે બેસણાનું પેલું હોય ત્યારે આ જવાનું થાય. પહેલાં તો આ આમ તો હું આ સ્ટેજ સંચાલનની મેં વાત કરીને એ તો થોડીક એડવાન્સ થઈ ગયા. આમ આપણે જો જોવા જઈએ ને પહેલાં તો એ જ નક્કી કરવું પડે કે આપણે બોલતા ફાવે છે કે નહીં. હલો, પહેલાં તો એ ખબર પડવી જોઈએ કે આપણને હકીકતમાં બોલતા ફાવે છે કે આપણે બોલીએ છીએ. આ મારા અમુક પ્રશ્નો મને મને ઘણી વખત મૂંઝવે કે હું ક્લાસમાં હોઉં ત્યારે હું ક્લાસમાં હોઉં છું, શું હું ખરીદી કરવા જાઉં ત્યારે હું ખરીદી કરવા ગયો હોઉં છું, અને એવો જ પ્રશ્નો થાય કે ખરેખર આપણે જે બોલતા હોઈએ ત્યારે આપણે બોલતા હોઈએ છીએ માણસ તરીકે, પછી પાછળ એવું ટપકું મૂકવું પડે માણસ તરીકે. આ આ વસ્તુ આપણી સામે આવે એમ. એટલે આ સ્ટેજ સંચાલનની અંદર તો એવું છે કે બોલવું કેવી રીતે. હવે હવે પછીનો આપણો જે વિષય છે ને એ બોલવા ઉપર છે. લ્યો, આખી કલાક બોલવા ઉપર છે અને પાછું મારે એકલાને જ એમાં બોલવાનું છે. બોલતા નથી આવડતું લોકોને. મને હું ઘણી વાર જોઉં કે અમારા ટ્રેનિંગ ઇન પબ્લિક સ્પીકિંગ, આવા અમારો અમે કોર્સ હું ચલાવું છું, વ્યક્તિ જાહેરમાં કેવી રીતે બોલી શકે, અને આપણા guinness બુકના વર્લ્ડ રેકોર્ડના અંજલિ ભાગ સ્વરૂપે જે ત્રણથી ચાર પ્રોગ્રામને મહત્વ છે, પણ એમાં બે પ્રોગ્રામ સૌથી મહત્વના. પહેલો બાળ પ્રતિભા શોધવાનો અને બીજો જે પ્રોગ્રામનું આયોજન છે એમાં આની અંજલિ સ્વરૂપે એ યુવા વક્તા અને યુવા ટ્રેનરો વૈશ્વિક પદ્ધતિથી તૈયાર કરવા.
એટલે મારી સાથે અમારા એવા ઘણા મિત્રો છે કે એ સમાજમાં શ્રેષ્ઠ કામ કરે છે, પણ આજે મેં પેલી દિવસે વાત કરી હતી ને એમ એની બોલવાનું જે કૌશલ્ય છે, એને રજૂ થવાનું જે કૌશલ્ય છે એ એ થોડું પાછું પડતું હોય, એટલે ખરેખર એનો જે ચાર્મ આવવો જોઈએ એ ન આવે એવું બને. તો આપણે બોલતા અમારે શીખવું પડે આપણે બધાએ. અને એમાં ધંધાકીય ભાષા અલગ છે, પાછી એમાંય બધા આવા પ્રકાર આવે. સામાજિક ભાષા અલગ છે, ધંધાકીય ભાષા અલગ છે, પછી પારિવારિક ભાષા અલગ છે, શૈક્ષણિક ભાષા અલગ છે. આપણે આમાં તમે જુઓ, શિક્ષકોને સાંભળજો, શાળાની અંદર કઈ રીતે વાત કરે, એની લઢણ કઈ રીતે છે, એના લય કેવી રીતે છે, કયા શબ્દોના પ્રયોગ કરે છે. તમે તે મિત્ર જે બધા કેમેરાવાળા છો એ તમે કેમેરાની ભાષા સાંભળતા રહેજો, એટલે તમારે કંઈક ફેરફાર કરવાનો હોય તો એ બિચારા સમજે. આ ચાલુ ચાલુમાં બધી ભાષાનું કરી દો ને બે મિત્રોને, એટલે એ એનો પણ ટાઈમ હોય, એ બોલ્યા કરે, પાછું એને પણ વચ્ચે કંઈક આરામ આપીને અદલા બદલી કરવાનું ને એવું બધું હોય. તો આ જે બોલવાના પ્રકાર છે એ એને આપણે સમજવા પડે કે કઈ રીતે બોલવું. કોઈને એવા અનુભવ છે કે એ અલગ રીતે બોલ્યા હોય ને પછી એના પરિણામ અલગ આવ્યા હોય, એવું કોઈને ધ્યાનમાં ખરું? આમ તો બધાને ખબર છે, પણ કોઈ બોલશે નહીં. દરેક જેટલા આમાં આમાં કેટલાના લગ્ન થઈ ગયા છે, જરા મને હાથ ઊંચો કરો ને. તમારા તમારે પત્નીના બેયના લગ્ન થયા હોય સામ સામે એવા કેટલા? એવા બે હાથ ઊંચે કરો. જો પાછા અટવાના, એટલે કોને બોલવામાં તો ઘણી વખત માર ખાવાનો આવે, એટલે જ હું આ બોલ્યો. અમારી મેરેજ એનિવર્સરી હતી, એટલે મેં ફેસબુકમાં મૂક્યું કે મારી અને મારી પત્નીના બેયના લગ્ન આજે થયા છે. એટલે ઘણા બધા મિત્રો અટવાઈ ગયા કે હું તમે કંઈ જુદું કર્યું એમ? ભાઈ જુદું નથી કર્યું, અમે બે હામ હામાં લગ્ન કર્યા અમારી હારે. આ બસ આટલો ફરક છે બોલવાનો, કન્ફ્યુઝન પેદા થાય, કારણ કે બેઝિક શૈલી જે હોય આપણા ઢાંચામાં એને એને કંઈક જરીક અલગ કરો. તમે જો આમાં ઘડિયાળ કેટલાય પહેરી, જરા હાથ ઊંચો કરો મિત્રો, ઘડિયાળ. હવે તમે ઘડિયાળ કાઢો તમારા હાથમાં કાઢો, હું કહું છું એવું કરો, આપણે જાગવું પણ છે. આમાં તો મારે તમારા સુધી ના આવી શકાય, પણ પ્રવૃત્તિઓ તો કરાવી શકાય. હવે એને બીજા હાથમાં પહેરી લ્યો, ખાલી ત્યાં જ બેઠા બેઠા, આમાં લાંબો કંઈ નથી, અહીંયા જ સમય લાગે. નહીં નહીં પહેરી લો, પહેરી પહેરી લીધું, પહેરી લીધી. હવે તમને શું ફિલિંગ થાય છે એ એક એક જણા ત્યાં બેઠા બેઠા જ ખબર પડે તમને કેવો અહેસાસ થયો, ગમે ખરું? આમ આમનું આમ કરી નહીં ગમે. બાકી ઘડિયાળને સમય તમને બતાવવામાં કોઈ એનો વિરોધ નથી, તમે અહીંયા પહેરો કે અહીંયા પહેરો અને ગળામાં નાખો તો એનો વિરોધ નથી.
પણ નહીં મજા આવે. એક ઢાંચામાં એક ઢાંચામાં આપણે લોકો ટેવાઈ ગયા છે. એટલે જરીક જરીક ફેરફાર મેં કર્યો કે ભાઈ મારી મારી પત્નીના કેમ મારા લગ્ન થયા તો એના લગ્ન ન થયા, એ જ દિવસે મારી હારે થયા, જ્યારે મારા એના એ જ દિવસે એની હારે થયા. પણ આપણે એવું કે લગ્ન એટલે ભાઈ પુરુષના જ, મારા જ લગ્ન, કેમ સ્ત્રીના લગ્ન ન થાય? પણ તરત કેવા અચકાઈ ગયા, કોઈ હાથ જ ઊંચા ન કર્યા એમ. મેં કીધું ભાઈ બે, હવે તો બે હાથ ઊંચા કરો જેના બે ના લગ્ન હામ હામે થયા હોય, હજી ઘણા મૂંઝાય છે, આમાં ક્યાં મૂંઝાવાનું છે? ભલા માણસ, તમે આ આ સમાજની વચ્ચે હાથ પકડ્યો છે અને તમારો હાથ આપ્યો છે, એમાં કઈ મૂંઝાવાની જરૂર નથી. એટલે શબ્દોને થોડાક પણ ફેરવો એટલે માણસ જ્યારે સાંભળવાનો ટેવાયો અને જેવો સાંભળે. અને આ બહુ સીધી વસ્તુ છે કે સચિનની મદદથી પાકિસ્તાન મેચ જીત્યું. હવે આ આનું શું કરવું? આવું સમજાય છે કાંઈ? પાછા હમણાં અટવા હોય એ કાંઈ તમને થોડો હું છોડી દઈશ. બગાહા ખાઓ એટલે આવી આંટીમાં નાખવા પડે. સચિનની મદદથી પાકિસ્તાન જીત્યું. આમાં કશું છે નહીં, બોલવામાં જરાક ફરક પડી ગયો છે. તમારે આગળથી ચ કાઢી નાખવાનો છે, બીજું શું છે? હલો, રેડી ને બધું, આમાં બીજું કાંઈ થતું નથી. થોડો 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 જ ફરક હોય આમાં. જીવન મૂલ્યોમાં તમે જુઓ તો, આમ તમે જુઓ તો માનવ જીવનમાં સૌથી મોટી કિંમત જ એ છે એમ. અને એ તો એ તો જીભ આમાં આમાં એ તોતળાતી હતી મારે, એટલે મને કે આ સચિનથી મદદથી પાકિસ્તાન જીત્યું. એટલે હું ઘડીક તો એમ થયું, આ કઈ રીતે હશે? સચિન તો ત્યાં કોઈ દી એની એની ટીમમાં ગયો જ નથી એમ, તો એ એની મદદથી કેવી રીતે જીતે? પછી આમ ખબર પડી, સંધિઓ છૂટી પડી હતી કે આ વધારાનો એક શબ્દ અહીં ઘૂસી ગયેલો છે, એ કનડે છે આપણને, બીજો કઈ વાંધો નથી. અને તમે જો આ આમ તમે નાની નાની બાબત આમ આપણે જોઈએ તો અમે આજે ઘણી બધી બાબતની વાત કરી કે પર્સનલ લાઈફમાં કે ધંધાકીય લાઈફની અંદર એમાં તમે જોઈએ, આપણે ઘણી વખત આપણને થાય કે બોલી ગયા પછી બહુ પસ્તાવો થાય, ચાલો આ તો હું બોલ્યો ન હોત તો સારું. એમાં આપણે અમેરિકાના એક બહુ મોટા સંશોધક, હું હમણાંનું નામ મારા મગજમાંથી નીકળી ગયું, આ વાતોમાં હતું, એને બહુ સારી શોધ કરી, એટલે એ કંપનીનું નામ પણ મારા મગજમાં નીકળી ગયું. બહુ સારી શોધ કરી. પછી એને ગરીબાઈ હતી એટલે પતિ પત્નીએ એ વિચાર કર્યો કે આની કિંમત જે કંપનીને આપણે પ્રોડક્ટ લેવી છે, મોનોપોલી ખરીદવી છે, એની કિંમત કેટલી કેવી એમ. તો અહીંયા જે બેઠેલા છે ને અત્યારે, એને કોઈને પાણીની શેની જરૂર હોય ને તો અહીંયા આપજો, એટલે આપણી જે રેકોર્ડિંગના પ્રોબ્લેમ ન થાય આપણા ત્રીસ વ્યક્તિઓનો કે જે બેઠા છે. આમ તો છૂટ નથી હોતું, પણ હવે રાત છે એટલે આપણે એક વખત રિક્વેસ્ટ કરીને લખી દઈશું કે આ જરૂર પડે એમાં પણ અહીં નહીં, બીજા કોઈ બધા ઊભા ન થાય એમ. અને અહીંયા જે કેમેરો ચાલુ છે એમાં ભાઈ બધા જ આ બધા જ આવી જાય ને, બરાબર ને? એટલે આપણે પછી પાછળથી કોઈ પ્રશ્નો ન ઉદ્ભવે, આટલી બધી મહેનત કરીએ પ્રશ્નો ન ઉદ્ભવે. અને બીજી એક રિક્વેસ્ટ કરું છે કે બીજા લોકો, બીજા વ્યક્તિઓ આવે તો આમાંથી અંદરો અંદર સમજૂતી કરીને આગળ પાછળ કરજો, નહીં તો આટલા રહેજો. અને બીજા કોઈને કીધું હોય તો ફોન કરીને બોલાવી લેજો, એટલે મુશ્કેલીઓ ન થાય. એટલે બોલવાની વાત ઉપર આપણે હતા કે આપણે થોડીક ક્ષણો માટે આપણી પોતાની ઘડિયાળ એક હાથમાંથી કાઢીને બીજા હાથમાં નાખીએ તો પણ આપણને આમ એમ આમ ફિલિંગ સારું ન આવે, એમ મજા ન આવે. ઘણીવાર અમે પતિ પત્નીના સેમિનાર લઈએ, કોઈ કંપનીઓ દ્વારા એના આયોજન થાય અને એમાં અમે સુખના સમીકરણ શોધવાની થોડીક તકનીકો અપનાવીએ કે ભાઈ આ પતિ પત્નીના સેમિનારની અંદર કંઈક એવી વાતો થાય કે જેમાંથી એ બેયને એનું જીવન ફરીવાર ચાલુ થાય. તમને હું બહુ સ્પષ્ટપણે કહું છું કે આપણા લગ્ન થયા પછી એકાદ બે વર્ષમાં પાછું આપણું જે લગ્ન જીવન હોય મૃતપ્રાય પરિસ્થિતિમાં હોય. બહુ સરસ અને ન ગમે એવો શબ્દ છે કે લગ્ન થયાના બે ત્રણ વર્ષ પછી પતિ પત્નીનું જીવન છે ને મૃતપ્રાય થઈ ગયું અને અમે એને પાછું સજીવન કરીએ છીએ. આ આ કેવી વાત અને હકીકત છે. અમારા આમાં અમે એમ કહીએ કે અમારે તો હરરાત સુહાગરાત છે. હું આવું સ્ટેટમેન્ટ આપું મારા વિશે જ્યારે આવો સેમિનાર લઉં ને ત્યારે મને પૂછે સાહેબ તમારું જીવન કેવું છે, એટલે હું એમ કહું કે મારી તો હરરાત સુહાગરાત. પછી પાછું એને સુહાગરાતનો એની વ્યાખ્યા સમજાવવી પડે કે સાહેબ તમારું તો આટલી ઉંમર શું વાત છે, પણ લોકો હું એક હમણાં કેમ ઘડિયાળમાં આપણે ડાબા હાથ એટલે ડાબો હાથ એટલે એક એક શબ્દને એક વ્યાખ્યામાં ફિટ કર્યો ને લોકો એમાં જ એની કેસેટ હાલ્યા કરે. હકીકતમાં એક શબ્દની ઘણા બધા અર્થ થતા હોય. એમાં આમ જે ઇંગ્લિશનો ઉપયોગ કરતા હોય એને ખબર છે કે એક શબ્દના કેટલી કેટલી જગ્યાએ કેવા કેવા પ્રકારના અર્થ થતા હોય છે. એટલે મને કે હવે આનું સમજાવો એમ, હર રાત સુહાગરાત એટલે શું એમ. એટલે હું એને એમ કહું કે પહેલી રાત્રે જે સરસ મજાની વાતો થાય પોતાના જીવનના શરૂઆતની અંદર, એ જ વાતો સમયકાળે બદલાય પણ રોજ સ્નેહથી વાતો થાય. રોજ રાત્રે મળીએ એટલે પાંચ ત્રણ સારી વાતો થાય અને એ વાતો કરવાથી એક અંદર આનંદ ઉદ્ભવે. આખો દિવસ કરેલી પ્રવૃત્તિઓની જે સારી બાબતો હોય એની ચર્ચા પોતાના પતિ અને પોતાના પત્ની સાથે થાય. આ એ સ્વરૂપ છે.
અને શારીરિક સંબંધોના શરીર સાથે એના એને એના સાંકળવાનું નથી. અને પછી અમે એને એમ કહીએ કે તમારા જીવનની અંદર સંબંધો મૃત પાય છે. જોજો, હવે આ હમણાં હું આનો ખુલાસો આપું. આપણે બોલવાની વાત ઉપર જ્યારે બોલી રહ્યા, ચર્ચા કરી રહ્યા છે ત્યારે.